નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
tharad એપીએમસી ખાતે આજે એક મહત્વપૂર્ણ પર્યાવરણ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. એપીએમસીના ચેરમેન શૈલેષભાઈ પટેલની આગેવાનીમાં સોથી વધુ વિવિધ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ વૃક્ષારોપણ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય tharad એપીએમસી અને તેની આસપાસના વિસ્તારને વધુ હરિયાળો બનાવવાનો છે. કાર્યક્રમમાં માર્કેટયાર્ડના બોર્ડ ઓફ ડિરેક્ટર અને સ્થાનિક વેપારીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. માર્ગ અને મકાન વિભાગે shihori patan માર્ગ પર મહત્વપૂર્ણ સમારકામ કર્યું છે. diyodar પેટા વિભાગ હેઠળ કિલોમીટર છ થી છ બસો વચ્ચેના વિસ્તારમાં પેચવર્કની કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી છે. banaskantha જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ આ કામગીરી હાથ ધરવામાં આવી છે. વરસાદને કારણે ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તાઓને વેટ મિક્સ કરીને મોટરેબલ બનાવવામાં આવ્યા છે. આ માર્ગનો ઉપયોગ banaskantha અને patan જિલ્લાના અનેક નાગરિકો રોજિંદી મુસાફરી માટે કરે છે. અગાઉ વરસાદને કારણે રસ્તા પર પડેલા ખાડાઓથી મુસાફરોને મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. હવે સમારકામ બાદ મુસાફરો સરળતાથી અને સુરક્ષિત રીતે મુસાફરી કરી શકશે. banaskantha જિલ્લામાં ચોમાસા પહેલા રસ્તાઓની મરામત કામગીરી વેગવંતી બની છે. કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ નગરપાલિકા, માર્ગ અને મકાન વિભાગ, સ્ટેટ તથા પંચાયત દ્વારા ક્ષતિગ્રસ્ત માર્ગોને વેટ મિક્સ કરી મોટરેબલ બનાવવામાં આવી રહ્યા છે. માર્ગ અને મકાન વિભાગે ધારેવાડાથી palanpur રોડ પર કિલોમીટર એકસો ઓગણચાલીસથી એકસો ચાલીસ સુધીના વિસ્તારમાં પેચવર્કની કામગીરી પૂર્ણ કરી છે. આ કામગીરી વિભાગના તાંત્રિક અધિકારીઓની દેખરેખ હેઠળ કરવામાં આવશે. tharad તાલુકાના નાગલા ગામના અનુસૂચિત જાતિના પરિવારોએ નવા ગામતળમાં પ્લોટ ફાળવણીની માંગ કરી છે. ગામમાં દર ચોમાસે આવતા પૂરને કારણે બે હજાર પંદરથી પરિવારોને ઘર છોડવાની ફરજ પડે છે. ગામમાં વસવાટ કરતા એકસો ચોવીસ અનુસૂચિત જાતિના કુટુંબોની જૂની ગામતળની નવ એકર અને સ્મશાન ભૂમિની ત્રણ એકર જમીન ગ્રામ પંચાયતે રદ કરી છે. તેના બદલામાં નવા ગામતળમાં અલગથી ડોક્ટર આંબેડકર નગર બનાવવાની માંગ કરી છે. આ નગરમાં પાંચ એકર સ્મશાન ભૂમિ અને બાર એકર ગામતળ મળીને કુલ સત્તર એકર જમીન પર દરેક પરિવારને ત્રણસો ચોરસ મીટરના પ્લોટની ફાળવણીની માંગણી કરવામાં આવી છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
અસમયે વરસાદથી ખેડૂતોને કફોડી સ્થિતિ, બાજરી અને મગફળીનો પાક બરબાદ, સરકારી સહાયની પ્રતીક્ષા. deesa પંથકમાં અસમયે થયેલા વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી છે. બાજરી લણવાની તૈયારીમાં હતા ત્યારે જ પ્રથમ રાઉન્ડનો ધોધમાર વરસાદ શરૂ થયો. તૈયાર પાકને વરસાદના પાણીથી નુકસાન થયું. ખેડૂતો હજુ પહેલા રાઉન્ડમાં નુકસાનીમાંથી બહાર આવે તે પહેલા જ બીજા રાઉન્ડના વરસાદે વધુ નુકસાન પહોંચાડ્યું છે.
ઉનાળુ મગફળીની સ્થિતિ પણ કફોડી બની. મગફળી પાકવાના સમયે વરસાદ આવતા ખેડૂતો તેને કાઢી શક્યા નથી. મોટાભાગના ખેડૂતોની મગફળી જમીનમાં જ સડી ગઈ. બીજા રાઉન્ડના વરસાદે ખેડૂતોની આખી સિઝન બરબાદ કરી નાખી. આ મોટા નુકસાનથી ખેડૂતો આર્થિક સંકટમાં મુકાયા છે. અંબાજી ગ્રામ પંચાયતના સરપંચની વિસ્તાર મુલાકાત. આઠ નંબર વિસ્તારના રહીશોએ પાણી, ગટર અને રસ્તાની સમસ્યાઓ રજૂ કરી. અંબાજી ગ્રામ પંચાયતના નવનિયુક્ત સરપંચ કલ્પનાબેન દવેએ આજે આઠ નંબર વિસ્તારની મુલાકાત લીધી. આ મુલાકાત દરમિયાન તેમની સાથે ઉપસરપંચ અને અન્ય સભ્યો પણ હાજર રહ્યા હતા. અંબાજીનો સૌથી મોટો વિસ્તાર એવા આઠ નંબર વિસ્તારના રહીશોએ સરપંચને તેમની મુશ્કેલીઓથી વાકેફ કર્યા. સ્થાનિકોએ પાણી, ગટર વ્યવસ્થા, સ્ટ્રીટ લાઇટ અને ખરાબ રસ્તાઓની સમસ્યાઓ અંગે રજૂઆત કરી. સરપંચ કલ્પનાબેન દવેએ લોકોની સમસ્યાઓને ધ્યાનપૂર્વક સાંભળી અને તેનું જલ્દી નિરાકરણ લાવવાની ખાતરી આપી હતી. વિસ્તારના રહીશોએ સરપંચ અને ઉપસરપંચનું ફૂલહારથી સ્વાગત કર્યું હતું. થરાદ સરકારી હોસ્પિટલ પાસે આવેલા ત્રણ રસ્તા પાસે સોમવારે ગંભીર સ્થિતિ સર્જાઈ હતી. દર્દીને લઈને જઈ રહેલી એમ્બ્યુલન્સ ટ્રાફિક જામમાં ફસાઈ ગઈ હતી. હોસ્પિટલના સર્વિસ રોડ અને ત્રણ રસ્તા પર વાહનોની અવ્યવસ્થિત અવરજવર અને ગેરકાયદે પાર્કિંગના કારણે વારંવાર ટ્રાફિક જામ થાય છે. આજની ઘટનાએ સ્થાનિક નાગરિકો અને વાહન ચાલકોમાં ઉગ્ર રોષ ફેલાવ્યો છે. ત્રણ રસ્તા પર નિયમિત ટ્રાફિક વ્યવસ્થાપન માટે ટ્રાફિક પોઈન્ટ કે પોલીસકર્મી નીમવાની માંગ કરી રહ્યા છે. પાટણની માધવનગર સોસાયટીમાં મોબાઈલ ટાવર વિવાદ. રહેણાંક વિસ્તારમાં બિનઅધિકૃત ટાવર સામે રહીશોએ નગરપાલિકામાં કરી રજૂઆત. પાટણની માધવનગર સોસાયટીમાં એક પ્લોટ માલિક દ્વારા કોઈપણ મંજૂરી વગર મોબાઈલ ટાવર ઊભો કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ કામગીરીના વિરોધમાં સોસાયટીના રહીશોએ નગરપાલિકા ખાતે હોબાળો મચાવ્યો હતો. પદ્મનાથ ચાર રસ્તા પાસે આવેલી માધવનગર સોસાયટીના પ્લોટ નંબર બેના માલિક બાબુભાઈ પટેલે સોસાયટીના રહીશોની મંજૂરી વગર ટાવર નાખવાની કામગીરી શરૂ કરી. રહીશોએ તેમને રજૂઆત કરી હોવા છતાં તેમણે પોતાની મનમાની ચાલુ રાખી છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
ધાનેરા પુલ નીચે નાખવામાં આવેલ પાવર બ્લોકનો ભાગ ઊંચો થતાં વરસાદી પાણી ભરાયા. પાવર બ્લોકનો ભાગ ઊંચો થવાથી બાજુના સર્વિસ રોડ પર પાણી પાણી થયું હતું. પાણી ભરાવાના કારણે વાહન ચાલકો અને રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા. છેલ્લા એક અઠવાડિયાથી પાવર બ્લોક નાખવાના કારણે રસ્તો બંધ હોવાથી ટ્રાફિક જામ સર્જાયા છે. નેશનલ અધિકારી અને એન્જિનિયરો પોતાની બુદ્ધિનું પ્રદર્શન કર્યું અને નેશનલ હાઈવે પર રોડ પર પાવર બ્લોક નાખ્યા. હવે જોવાનું એ રહ્યું કે પાવર બ્લોક કેટલા દિવસ ચાલે છે. પાલનપુરમાં હાઈવે રસ્તા ઉપર રખડતી નિરાધાર ગૌમાતા અને નંદીઓને માર્ગ અકસ્માતથી બચાવવા ગૌપ્રેમીઓનું અનોખું અભિયાન. પાલનપુરમાં ગૌસેવા ટીમ પાલનપુર અને દીપકભાઈ અંબાણી દ્વારા પાલનપુર શહેરમાં હાઈવે રસ્તા ઉપર રખડતા ગૌવંશ અને અબોલ પશુઓના ગળામાં રેડિયમ બેલ્ટ લગાવવામાં આવ્યા હતા. સૌથી વધારે ચોમાસાની સિઝનમાં મચ્છર કરડવાના કારણે ગાયો હાઈવે રસ્તા ઉપર બેસતી હોય છે, જેથી કરીને ચોમાસાની સિઝનમાં સૌથી વધારે અકસ્માતના બનાવો બનતા હોય છે. હાઈવે રોડ પરથી પસાર થતા વાહન ચાલકોને ગૌવંશના વચ્ચે આવી જવાથી બનતા અકસ્માતને કારણે ટાળી શકાય તે માટે આ રેડિયમ રિફ્લેક્ટ બેલ્ટ બાંધવામાં આવ્યા હતા.